નમસ્કાર મિત્રો અમારી હવામાન ખાતાની યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે મિત્રો ગઈકાલે જે વાવાઝોડું મધ્ય ભારતમાં હતું તે હવે પવન સાથે આગળ વધીને ગુજરાતની નજીક પહોંચી ગયું છે મિત્રો આ વાવાઝોડું અત્યારે ભારે તોફાની બની ગયું છે જેના કારણે અત્યારે મિત્રો ગુજરાતમાં ભારે પવન પણ ફૂંકાઈ રહ્યો છે અને ઠંડીમાં પણ ભારે વધારો થયો છે મિત્રો આ વાવાઝોડું આગામી સમયમાં ગુજરાતના સૌરાષ્ટ્રમાંથી પસાર થશે તો ભારે તોફાની વરસાદી માવઠું પડવાની સંભાવના છે ત્યાર પછી મિત્રો એક મોટું વાવાઝોડું અત્યારે સૌરાષ્ટ્રના દરિયા કિનારે પણ સક્રિય થયું છે કારણે મિત્રો અત્યારે વેરાવળના ભારે તોફાની પવન સાથે હળવો વરસાદ જોવા મળી રહ્યો છે મિત્રો અત્યારે આ વાવાઝોડાને કારણે હાલ ગુજરાતના દરિયાકાંઠાના જિલ્લાઓમાં સો કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ રહ્યો છે જેના કારણે આજે મિત્રો હવામાન વિભાગ દ્વારા સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોમાં એલર્ટ પણ મૂકવામાં આવ્યું છે મિત્રો આજે હવામાન વિભાગે આગાહી કરતા જણાવ્યું છે કે જો આગામી દિવસોમાં આ બંને વાવાઝોડા એકબીજા સાથે ટકરાશે અથવા નજીક આવશે તો ભારે વરસાદનો તાંડવ જોવા મળી શકે છે મિત્રો આ બંને વાવાઝોડાને કારણે પવન મિત્રો સો કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ફૂંકાઈ શકે છે જો મિત્રો આ વાવાઝોડા એકબીજા સાથે ટકરાશે તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં વરસાદ ભૂકાબો લાવશે મિત્રો આજે આપણે આ વિડીયોમાં ગુજરાતના હવામાનના સમાચાર વિશે વાત કરીશું મિત્રો આગામી દિવસોમાં ઠંડી કેવી પડશે ગુજરાતના કયા જિલ્લાઓમાં કેટલો વરસાદ પડશે તે દરેક હવામાન સમાચારો વિશે આજે આપણે આ વિડીયોમાં વાત કરીશું મિત્રો આ વિડીયો શરૂ કરીએ એ પહેલાં જો હજુ તમે અમારા આ વિડીયોને તમારી એક લાઇક નથી કરી તો જરૂરથી કરી દેજો અને અમારી આ હવામાન ખાતાની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી લેજો તો મિત્રો આજે વાત કરીએ તો હાલ બંગાળની ખાડીમાં પણ બે મોટા વરસાદી વાવાઝોડા એક્ટિવ જોવા મળી રહ્યા છે જે આગળ વધીને ગુજરાતની નજીક આવી શકે છે જેના કારણે પવન અને ઠંડી ભૂકા બોલાવી રહી છે હાલ મિત્રો પશ્ચિમ બાજુના અરબ સાગરના દરિયા કિનારાના વિસ્તારોમાં વરસાદ જોવા મળી રહ્યો છે મિત્રો આ વિસ્તારોમાં અત્યારે ભારે પવન સાથે ઠંડો વાયરો અને હળવો વરસાદ પણ પડી રહ્યો છે આજે મિત્રો બપોરના સમયે આકાશમાં વરસાદી વાદળો જોવા મળી રહ્યા હતા જેના કારણે મિત્રો હવે વરસાદના એંધાણ જોવા મળી રહ્યા છે આજે મિત્રો મહારાષ્ટ્ર રાજ્યમાં વરસાદ જોવા મળી રહ્યો છે મિત્રો મહારાષ્ટ્રમાં અત્યારે બે ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે જો મિત્રો આ વરસાદ આગામી દિવસોમાં ગુજરાતમાં પ્રવેશ કરશે તો મિત્રો ગુજરાતમાં ભારે ઠંડી સાથે વરસાદી માવઠું જોવા મળશે તેવી આગાહી કરવામાં આવી છે અત્યારે મિત્રો દક્ષિણ ભારતના કેરળ રાજ્ય નજીક ભારે વરસાદી વાવાઝોડું જોવા મળી રહ્યું છે જેના કારણે મિત્રો અત્યારે દક્ષિણનો દરિયાકાંઠો ગાંડો બની ગયો છે જે મિત્રો આગામી સમયમાં ઉત્તર બાજુ તરફ આગળ વધીને ગુજરાતની નજીક આવશે તો જાન્યુઆરી મહિનાના અંતમાં વરસાદ ભૂકા બોલાવશે જો મિત્રો આજે સાંજની વાત કરવામાં આવે તો આજે રાત્રે વેરાવળ નજીકના પંથકોમાં ભારે પવન ફૂંકાશે હળવું માવઠું પડવાની પણ સંભાવના છે લગભગ મિત્રો આ વિસ્તારોમાં ચારથી પાંચ ઇંચ જેટલો વરસાદ પડશે અત્યારે મિત્રો ગુજરાતમાં ઉત્તર બાજુના પર્વતીય વિસ્તારોમાંથી ઠંડો પવન ગુજરાતમાં ફૂંકાઈ રહ્યો છે જેના કારણે મિત્રો હવે ગુજરાતમાં ભારે ઠંડી અને વરસાદની આગાહી કરવામાં આવી રહી છે આ ઉપરાંત મિત્રો મહારાષ્ટ્ર રાજ્યમાં પણ ભારે વરસાદી વાવાઝોડું જોવા મળી રહ્યું છે જેના કારણે હવે મિત્રો વરસાદ પૂરેપૂરો જોશમાં આગળ વધી રહ્યો છે અને આગામી એક અઠવાડિયા સુધીમાં ગુજરાતના તમામ જિલ્લાઓમાં હળવો વરસાદ પડી શકે છે મિત્રો ગઈકાલથી કચ્છ અને તેની આજુબાજુના વિસ્તારોમાં હળવો વરસાદ પડી રહ્યો છે જે મિત્રો આગળ આવીને સૌરાષ્ટ્રમાં ભારે વરસાદ વરસાવી શકે છે

તો મિત્રો ગુજરાત ઉપરથી એક મજબૂત વાવાઝોડું પસાર થઈ રહ્યું હોવાથી ભર શિયાળામાં કેટલાક ભાગોમાં વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે મિત્રો ખાસ કરીને ઉત્તર ગુજરાત અને કચ્છના કેટલાક ભાગોમાં ગઈકાલે સાંજ પછી વાતાવરણમાં એક મોટો પલટો પણ આવ્યો હતો અને વરસાદી ઝાપટા પણ પડ્યા હતા મિત્રો આ કમોસમી વરસાદના પગલે ખેડૂતોના જીવ તાળવે સોંટ્યા છે ત્યારે જાણીતા હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ આગામી દિવસોને લઈને એક મોટી આગાહી જાહેર કરી છે મિત્રો પરેશ ગોસ્વામીએ જણાવ્યું છે કે હાલ ઉત્તર ભારતના પહાડો ઉપરથી મજબૂત પસાર થઈ છે છે મિત્રો મિત્રો આ ગુજરાત સુધી લંબાયેલું અત્યારે ઉત્તર ભારતના જમ્મુ કાશ્મીર હિમાચલ પ્રદેશ જેવા રાજ્યના પર્વતીય પ્રદેશોમાં હિમવર્ષાનો માહોલ જોવા મળી રહ્યો છે મિત્રો અનેક ભાગોમાં રેકોર્ડ બ્રેક વરસાદ પણ પડી રહ્યો છે મિત્રો ત્યાર પછી જો વાત કરીએ તો મિત્રો આ પશ્ચિમી વાવાઝોડું ગુજરાત સુધી લંબાયેલું હોવાથી રાજ્યના હવામાનમાં એક મોટો પલટો આવ્યો છે ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે કોઈ કોઈ ભાગોમાં વરસાદી ચાંટા પણ જોવા મળી રહ્યા છે આ વાવાઝોડાને કારણે ગુજરાતમાં પવનની ગતિ ઝડપથી વધી રહી છે અત્યારે મિત્રો પંદરથી વીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ રહ્યો છે પવનની તીવ્ર ગતિ ખેતરોમાં ઊભા પાકને જેમ કે એરંડા તુવેર રાયડો ઘઉં અને બાજરાને નુકસાન પહોંચાડી શકે છે મિત્રો ત્યાર પછી વાત કરીએ તો હવામાન નિષ્ણાંતોના જણાવ્યા પ્રમાણે આગામી બે દિવસ એટલે કે પચીસ જાન્યુઆરી સુધી રાજ્યના હવામાનમાં પલટો આવી શકે છે છવ્વીસ જાન્યુઆરીથી પવનની ગતિમાં ઘટાડો થશે આ સાથે જ મિત્રો વાદળછાયા વાતાવરણ અને વરસાદી છાંટામાંથી પણ મુક્તિ મળી શકે છે તો આભાર મિત્રો આજે આપણે ગુજરાતના કેટલાક મહત્ત્વના હવામાન સમાચારો વિશે વાત કરી જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયાને જરૂરથી તમારી એક લાઇક જરૂરથી કરી દેજો અને ચેનલમાં તમે નવા છો અને દરરોજના આવા હવામાન ખાતાના સમાચારોની માહિતી મેળવવા માગો છો તો અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો